સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે ત્રીસ એક બે હજાર પચીસ ને ગુરુવાર, મહાસુદ એકમ તિથિ છે. આજથી મહા મહિનો આરંભ થાય છે. આજથી માઘ નવરાત્રી પણ શરૂ થાય છે. આ ગુપ્ત નવરાત્રી છે. આજે પંચક પણ સાંજે છ ને છત્રીસ મિનિટથી શરૂ થાય છે અને આજે ચંદ્ર દર્શન પણ આજે જ થશે. ચંદ્ર દર્શનનું ખૂબ મહત્વ છે મિત્રો. એમ પણ આખો મહામહિનો ખૂબ મહત્વનો છે. ભોલેનાથનો પર્વ આવી રહ્યો છે મહાશિવરાત્રી. આ માસ દરમિયાન, આ પૂરા મહિના દરમિયાન દેવતાઓએ, ભગવાન વિષ્ણુએ, બ્રહ્માજીએ, સમસ્ત જીવોએ આજે ભગવાન શંકરની આખો મહિનો પૂજા કરી હતી અને ત્યારે ભગવાન મહાશિવરાત્રીના દિવસે પ્રસન્ન થયા હતા. એટલે આખો મહિનો ખૂબ ખૂબ પર્વ સુંદર છે. આખા મહિનાની અંદર જે જે પર્વ આવી રહ્યા છે બધાને એ મહિનાની ઘણી ઘણી શુભકામના. આજના દિવસથી મહાદેવના મંદિરે જવાનું અનુષ્ઠાન લઈ એક મહિનો સુધી રોજ ભગવાન શંકરના દર્શને જઈ ત્યાં દીવો કરવામાં આવે તો શિવપુરાણમાં દીવા કરવાનું પણ એક બહુ જ મહત્વ બતાવ્યું છે. અને બહુ મોટી શરૂઆતની પહેલી જ કથા છે કે દીવો ભગવાનના દરબારમાં કરવાથી, ભગવાન શિવના મંદિરમાં જઈને દીવો કરવાથી પણ કૈલાસની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે બહુ જ મહત્વ. ભગવાન ભોળેનાથ ગમે તેવા પ્રચંડ પાપ કર્યા હોય તો પણ નાનું તો ભગવાન શંકરનું જો કામ હૃદયથી શ્રદ્ધાથી કરવામાં આવે છે, ભગવાન માફ કરી દેતો હોય છે. તો આટલો સુંદર મહિનો શરૂ થાય છે. એ બધા મહિનામાં, આખા મહિના દરમિયાન તમારા ઘરમાં ખૂબ ખૂબ આનંદ રહે. મહાશિવરાત્રી જાણે દિવાળી હોય એ રીતે આપણે એ પર્વને માનવું છું. મહાશિવરાત્રી જે મહામહિનો છે એમાં તમારા ગામમાં જે પણ મહાદેવના મંદિરો હોય એને ચોખ્ખા કરી દો, સ્વચ્છ કરી દો, તોરણ લગાવી દો મંદિરે. મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવના મંદિરને શણગાર કરી દો. અને જે બહેનો દીકરીઓના લગ્ન ન થતા હોય, જે ભાઈઓના લગ્ન ન થતા હોય, એ લોકોએ પ્રદોષના દિવસે આંબાનો તોરણ આંબાનું તોરણ બનાવી ભગવાન શંકરના મંદિરે લગાવે. તમારા ઘરે તોરણ બંધાઈ જશે, તમને પણ જલ્દીથી જલ્દીનું શુભ ફળ પ્રાપ્ત થશે. આ એક કરવા જેવું કર્મ છે, ચોક્કસ કરજો. આંબાનું તોરણ બનાવી ભગવાન શિવના મંદિરે જઈને લગાવ્યો મહાશિવરાત્રીના દિવસે અથવા આગલા દિવસે પ્રદોષના દિવસે લગાવી દો. બહુ જ સરસ એનું ફળ મળશે. આંબાના પાનનો જોડા લેવાના છે, જોડાનો તોરણ બનાવવાનું અને તે લગાવી દો. બધાને મહાશિવરાત્રીની પણ ઘણી ઘણી શુભકામના અને મહામહિનાની પણ બધાને ઘણી ઘણી શુભકામના. આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે અને તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે સાંજે ચાર ને બાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય ને બીજ તિથિ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે શ્રવણ. આ શ્રવણ નક્ષત્ર આજે સવારે સાત ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ધનિષ્ઠા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વ્યતિપાત. આ વ્યતિપાત યોગ જે આજે છે અને ખાસ કરીને એકમ પણ છે અને ગુરુવાર પણ છે. આજના દિવસે ભગવાન શંકરના મંદિરે જવું જોઈએ. તાંબાના કળશની અંદર ઘી લેવાનું ગાયનું અને એની ઉપર તરભણો મૂકી એમાં કાળા તલ મૂકી દો અને એક દીવો કરી ગુપ્ત દક્ષિણા મૂકી દો તલમાં. ભગવાન શિવના મંદિરે જઈ દીવો ચાલુ કરી ભગવાનને કળશ હાથમાં રાખીને પ્રાર્થના કરવાની, હે પ્રભુ, મારા અને મારા પરિવારના જીવનમાંથી ઉત્પાત દૂર કરો, આરોગ્ય બધાનું સારું રહે એવું કરો, અમારી મનોકામના પૂર્ણ કરો, એમ કરી ભગવાનને અર્પણ કરવો જોઈએ. કળશ એવો લેવાનો કે ત્યાં તમે શિવ દરબારમાં મૂકી દો છો તો એ પછી લોકો એનો ઉપયોગ કરી શકે પાણી ચડાવવા માટે. આવી રીતે ભગવાનને અર્પણ કરવાથી તમારા જીવનમાંથી ઉત્પાત નીકળી જશે અને જેનો પણ વ્યતિપાત યોગમાં જન્મ હોય તેને ચોક્કસ પૂજા વિધિ કરી લેવાની, એના જીવનમાં ખૂબ ઉત્પાત થતો હોય છે. આજે સાંજે છ ને ચોત્રીસ મિનિટ સુધી આ યોગ છે અને સાંજે છ ને ચોત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનો વરિયાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાશે ભવ. ભવકરણ આજે સાંજે ચાર ને બાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલોકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ છે. મિત્રો, આ મકર રાશિ આજે બદલાઈ જાય છે. આ મકર રાશિ આજે સાંજે છ ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય એટલે આજે સાંજે છ ને છત્રીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિની અંદર અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ છે. આ કુંભ રાશિ આજે સાંજે છ ને છત્રીસ મિનિટથી શરૂ થઈ પહેલી તારીખે રાત્રે નવ વાગે પૂર્ણ થશે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ જ મહત્વ છે. એમાં જેનો પણ જન્મ હોય તેને ચોક્કસ બીજી વિધિ જે કંઈ પૂજા વિધિને થતી હોય એ કરી લો, તમારું જીવન સરળ બની જશે. એનો કંઈ ખર્ચો મોટો હોતો નથી, પણ એનાથી નુકસાન ઘણું થતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવું સોમનાથ દાદાને પ્રાર્થના. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર આજે નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, આજે કોઈ જાત્રા માટે, ધર્મક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યું છે, બહાર જ્યોતિર્લિંગના દર્શન માટે જઈ રહ્યું છે, કે આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું, આજે કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો, કોઈ પણ કાર્ય કરતા પહેલા આજનું સુકન કરીને જજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું કે તમારા કાર્યમાં સફળતા મળે. પરંતુ મિત્રો, આજે આમ તો ગુરુવાર છે, તો ગુરુવારે ઘરેથી નીકળો છો ત્યારે ગુરુ મહારાજને વંદન કરીને નીકળો છો. કોઈ ગુરુ ન કર્યા તો માતા પિતાને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં પગે લાગીને કહેવાનું, પ્રભુ મારી સાથે રહેજો, હું જે કામ કરવા જઈ રહ્યો છું તેમાં. આજના દિવસે બ્રાહ્મણને અન્નદાન કરવાનું બહુ જ મહત્વ છે. એકમ પણ છે, ગુરુવાર પણ છે, મહામહિનો શરૂ થઈ રહ્યો છે. અન્નદાન કરવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. જરૂરી નથી કે તમે ત્યાં જઈને જ આપો, એમને કોઈ પણ રીતે પહોંચાડી દો બ્રાહ્મણના ઘરે અન્ન. અન્ન ન પહોંચાડો તો એમની નિમિત્તે દક્ષિણા પહોંચાડી દો. તો આ દિવસે અન્નદાન કરવાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. બ્રાહ્મણને એમ તો ભોજન કરાવવાનું મહત્વ છે, પણ એ બધું અનુકૂળતા ન હોય તો આટલું પણ કરી શકાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે સાડા દસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ખૂબ ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ ખરીદી કરી દો, કોઈ પણ વેચાણ કરી દો. આજના દિવસે આ સમયગાળા દરમિયાન તમે જે કંઈ કામકાજ કરો છો એમાં તમારી પર લોકોને ઈર્ષા આવે. એટલી પ્રગતિ થાય તમારી કે લોકોને તમારા પર ઈર્ષા આવે, તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. આજે કોઈને પણ પ્રભાવ પાડવો હોય કોઈની પર તો આજે ઉત્તમ દિવસ છે. એટલે જે લોકો માર્કેટિંગનું કામ કરતા હોય છે, જે લોકો એડવર્ટાઇઝ કરતા હોય છે, એ લોકો જો આજે પોતાનું કામકાજ સમજાવવા માટે ગ્રાહકને જાય છે યા વેપારીને જાય છે તો એનાથી એની પર સારો પ્રભાવ પડી શકે છે અને સારી સફળતા મળે છે. પ્રાથમિક શારીરિક લાભો પણ બધી પૂરું થાય, માનસિક પણ શાંતિ મળે છે આજે કરેલા કાર્યની અંદર. આજે કરશો કાર્ય, મોટેભાગના કાર્યમાં એવું હોય છે કે કોઈ કામ તમે ચાલુ કરો છો એમાં શારીરિક બહુ મહેનત કરવી પડે ત્યારે આર્થિક સફળતા મળી શકે. કોઈક વખત એવું થાય કે આર્થિક બહુ સારી સફળતા હોય પણ શારીરિક મહેનત ઓછી કરવાની હોતી હોય છે. તો ઘણી વખત આ બંને વસ્તુ હોવા છતાં પણ માનસિક શાંતિ નથી હોતી. પણ આજના દિવસે કાર્ય કરવામાં આવે છે તો માનસિક શાંતિ મળે એ બહુ મહત્વની વસ્તુ છે. આજે ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો. જો નવા વસ્ત્ર ધારણ કરો છો તો હેરાનગતિ આવે છે, આંખમાં કાણું પડી શકે, આંખમાં કચરું પડી શકે, ડોક્ટરને મળવા જવું. એવો આજનો દિવસ છે. આજે દસ્તાવેજ પર સાઇન કરવા માટે યોગ્ય છે. આજે પશુની ખરીદી કરવા માટે પણ સરસ સરસ દિવસ છે. આજે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે પણ સારામાં સારો દિવસ ગણી શકાય. પણ આવું બધું જે ફળ છે તે આજે તમને સવારે સાત ને સોળ મિનિટ સુધીમાં જ મળવાનું છે. પરંતુ આજે સવારે સાત ને સોળ મિનિટથી લઈ આવતીકાલે સવારે પાંચ ને એકાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ખોવાઈ ગઈ, ચોરાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યની અંદર વેપાર ધંધો ચાલુ કરો છો, કોઈ નવું મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરો છો, આજના દિવસે કોઈ ઇન્ટરવ્યુ આપવા જાઓ છો, આજના દિવસે ગાડી, મોટર, કાર કંઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે જે વસ્તુ આપણે ખરીદી કરીએ છીએ એનાથી જીવનમાં ચોક્કસ સફળતા મળતી હોય એવો આજનો દિવસ છે. મકાન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે ઉત્તમ દિવસ છે. આજે જે કાર્યનો આરંભ કરી દેશો એમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે ખાસ કરીને જે લોકો ખેતીનો ધંધો કરતા હોય, ખેતી છે, નર્સરીનું કામ કરતા હોય, પશુપાલનને લગતી વસ્તુનું વેચાણ કરતા હોય, આજના દિવસે જે મતલબ ખેડૂત છે, પછી દરિયાઈ ખેડૂત હોય, ભૂમિના ખેડૂત હોય કે આકાશી ખેડૂત હોય, એ લોકો જે આજના અવસ્થા ધારણ કરે છે તેમને સારામાં સારી આર્થિક લાભ થતો હોય છે અને ખૂબ પ્રગતિ પણ થાય છે. એ લોકોની પરિસ્થિતિ પણ સુધરી જાય છે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ, ઇન્ટરવ્યુ આપવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. તો અવશ્ય કરો. આજનો દિવસ ઘણો શુભ રહેશે. આજે જે કાર્ય કરવા માટેનો સમય છે એમાં ખાસ કરીને આજે એકમ છે. એકમના દિવસે જે કાર્યનો તમે આરંભ કરો છો કે કંઈ ખરીદી કરો છો, વેચાણ કરો છો, તેમાં બરકત થતી જ થતી હોય છે. આજે ચોક્કસ અવશ્ય ભગવાન શંકરના મંદિરે જવાનું ચાલુ કરી દો. એક મહિનો સુધીનો સંકલ્પ કરી ભગવાન શંકરના દર્શન કર્યા પછી જ જળ ગ્રહણ કરો કે અન્ન ગ્રહણ કરવાનો સંકલ્પ કરી લો. યા આજથી રોજના અગિયાર માળા, એકવીસ માળા ઓમ નમઃ શિવાયની કે રીમ નમઃ શિવાયની કરવાની શરૂ કરી દો. એનાથી તમને જીવનમાં એક વર્ષ, એક મહિનો પૂર્ણ થતા જે ભગવાન શંકરને તમે અર્પણ કરશો અને ભગવાન ક્યારે કોઈના ઋણમાં રહેતો નથી, એનું કંઈ અલગ જ તમને ફળ પ્રાપ્ત થશે. તમને આ કાર્ય કરવામાં પણ સારી સફળતા મળે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષે પ્રતિપદાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.